નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગુજરાતીનું તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ લેવાયેલ પેપરનું સોલ્યુશન કરીશું. તો મિત્રો પ્લીઝ આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને તમારા જેટલા પણ મિત્રો છે એમને શેર કરી દેજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલો પણ આપણે વિભાગ એ, બી અને વ્યાકરણ વિભાગનું સોલ્યુશન જે છે એ સાચું કરાવ્યું છે, તો વિડીયોમાં તમે જાતે સોલ્વ કરતા રહેજો. પહેલો જો વિભાગ એની અંદર જોડકા છે, જેમાં પહેલું જે આપણે કૃતિ આપેલ છે ને એનો સાહિત્ય પ્રકાર શું થાય છે, મતલબ એના લેખક કોણ છે. હવે જો કૃતિ આપેલ છે ડાંગવનો અને, તો એનો લેખક થશે મિત્રો બીજા નંબરમાં જે આપેલ છે મહેન્દ્રસિંહ પરમાર. ઓકે, એના મહેન્દ્રસિંહ પરમાર લેખક થશે. પછી બીજો પ્રશ્ન છે ગતિભંગ, એની અંદર જોડકું, તો એમાં જવાબ આવશે એના લેખક મોહનલાલ પટેલ. પછી ત્રીજો પ્રશ્ન વિરલ વિભૂતિ, તો એમાં આવશે ચોથા નંબરનો જવાબ, જેનું નામ થશે આત્માર્પિત અપૂર્વજી. પછી ચોથા નંબરનો પ્રશ્ન કે ઘોડીની સ્વામી ભક્તિ, તો આના લેખક હતા જોરાવરસિંહ જાદવ. ઓકે, તો ક્રમ મુજબ પહેલામાં બીજું, બીજામાં ત્રીજું, ત્રીજામાં ચોથું અને ચોથામાં પાંચમું, આ રીતનું જોડકું આવશે. પછી બની અંદર આપણે કાઉન્સમાં વિકલ્પ આપેલા છે ને એમાંથી સાચો જવાબનું ખાલી જગ્યા લખવાની હતી. અને પાંચમો પ્રશ્ન છે એમાં જે જવાબ આવશે શ્રીમદ રાજચંદ્ર, જે પહેલું દેખાય એનો જવાબ થશે. બીજો છઠ્ઠો પ્રશ્ન છે મનીષાના પપ્પા ખાલી જગ્યા હતા, તો એમાં આવશે જવાબ શિકારી. પછી સાતમો પ્રશ્ન આંબા પટેલની ઘોડીની ચાલ, તો એમાં જવાબ આવશે મિત્રો રેવાલ, રેવાલ હતી. આઠમામાં એક વખત નીકળ્યો તો ડાંગીઓનું મોટું ખાલી જગ્યા સામે મળ્યું, તો એમાં મિત્રો જવાબ થાય સરઘસ. બરોબર. આગળ તમારા પ્રશ્નોના જવાબ લખવાના હતા. હવે વિભાગ બીની અંદર આપણે જઈશું, જેમાં ફરી તમારે જોડકા હતા. તો એમાં પહેલું છે સત્તરમું જુઓ કે શિકારીને, તો એના લેખક થશે કલાપી થશે, ત્રીજો જવાબ આવે. અઢારમો છે બોલીએ ના કાંઈ, તો એના લેખક થશે રાજેન્દ્ર શાહ, તો પહેલો જવાબ આવશે. પછી ઓગણીસમો પ્રશ્ન હું એવો ગુજરાતી, તો એના લેખક થશે વિનોદ જોશી, તો ચોથો પ્રશ્ન જવાબ થશે, એનો ચોથો જવાબ થશે. અને વીસમો પ્રશ્ન દીકરી, તો એમાં એના લેખક થશે અશોક ચાવડા બેદિલ. બરોબર. હવે આગળ ફરી આપણે જેમ આગળ જે વિભાગીયમાં ખાલી જગ્યા હતી એવી રીતના ફરી ખાલી જગ્યા આવે છે. તો એકવીસમો પ્રશ્ન છે ભણે નરસૈયો તેનું ખાલી જગ્યા કરતા, મતલબ દર્શન કરતા કુળ એકોતેર તાર્યા રે, તો એમાં દર્શન આવશે. બાવીસમો છે પાતાળમાં ખાલી જગ્યા પરખાય, તો એમાં આવશે હરિવર. ત્રેવીસમો ગરીબની સ્ત્રીની ચૂંદડી એના ખાલી જગ્યા સુધી રહે છે, તો લગ્ન આવશે.
પછી ખોરડું નાનું હાઈકુના કવિ, તો એના કવિ થશે મિત્રો મુરલી ઠાકોર. ઓકે, મુરલી ઠાકોર એનો જવાબ થાય છે. હવે આગળ આપણે વિભાગ સીમાં વ્યાકરણ વિભાગ જોઈશું, કારણ કે આગળ પ્રશ્નો છે. જે વિદ્યાર્થીઓનું પેપર બાકી હોય એ સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે એમના માટે ખૂબ જ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહેવાય. હવે વિભાગ સીમાં તેત્રીસમો પ્રશ્ન છે, જેમાં તમારે જોડી સુધારીને લખવાની હતી. પણ આગળ જોઈએ આપણે ચોત્રીસમો, જેમાં મનસ પ્લસ હર શબ્દની સાચી સંધિ શું થાય એનો જવાબ લખવાનો છે. તો એની સાચી સંધિ થશે માનસ હર. ઓકે, મનસ હર, સોરી. પછી પાંત્રીસમો છે કે રણછોડ શબ્દનો સમાસ ઓળખાવો, તો એમાં જવાબ આવશે દ્વંદ્વ સમાસ. પછી છત્રીસમો છે, જેમાં તમારે જોડણી ભેદ કરવાની હતી, તો એનો જવાબ નથી આપણે જોયો. પણ સાડત્રીસમો જુઓ, ભૂખથીડો ભૂંડી ભીખ છે. ઓકે, તો એમાં ભૂખથી એ ભૂંડી ભીખ છે, તો એમાં અલંકારનો પ્રકાર કયો આવે? તો સાડત્રીસમાં અલંકાર આવશે વ્યતિરેક. પછી આગળ આડત્રીસમાં પાલનહાર શબ્દમાં કયો પ્રત્યય આવે? તો એમાં આવશે મિત્રો પર પ્રત્યય. પછી ઓગણચાળીસમાં, જેમાં તમારે સમાનાર્થી શબ્દ શોધીને લખવાના હતા, જેમાં પહેલું છે ઉર, તો ઉરમાં એનો સમાનાર્થી શબ્દ થશે હૃદય. બીજો પ્રશ્ન છે ઉમળકો, તો એનો થશે ઉમંગ. ઓકે, તો મિત્રો આજે આપણે આટલું જ સોલ્યુશન કર્યું છે. જે વિદ્યાર્થીઓને પેપર બાકી હોય તેમને હું ખાસ વિનંતી કરું છું કે તમે આના સ્ક્રીનશોટ લઈને તૈયારી કરી નાખજો, કારણ કે આ પ્રશ્ન તમારા માટે ખૂબ જ આઈએમપી કહેવાય. વિભાગ ડીમાં જુઓ, જે અર્થ વિસ્તાર આપેલા છે એનો પણ સ્ક્રીનશોટ લઈ લેજો. પછી તમારે નિબંધ લખવો હોય તો એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લેજો. ઓકે, તો આશા રાખું છું મિત્રો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બન્યો હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, તમારે કેવું પેપર ગયું છે, કેટલા માર્ક્સ આવશે એ કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને તમારા જે બીજા મિત્રો છે એમના સુધી શેર કરી દેજો. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.